Everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ચણાના લોટની પુડલાની રેસીપી. તો આ રેસીપી છે તે ખૂબ જ સરસ અને મીઠી એવી અને યમી એવી બનશે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે એક મીડિયમ સાઇઝનું બાઉલ લઈશું અને મેં અડધા વાટકા જેટલો બેસનનો લોટ લીધેલો છે તે એડ કરીશું. આદુ અને મરચાંની પેસ્ટ મેં કરેલી છે તે એડ કરી દઈશું. મેં ખાયણીના મદદથી કરી લીધેલી છે, હાફ ટીસ્પૂન જેટલી. મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલો કાંદો લીધેલો છે ખમણીને, તે એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન ધાણા એડ કરી દઈશું. મેં અહીંયા સુકલ ધાણાનો યુઝ કરું છું, તમારી પાસે જો લીલા અવેલેબલ હોય તો તમે તે એડ કરી શકો છો. હાફ ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે થોડી છાશ એડ કરીશું અને સારી રીતના મિક્સ કરી લેશું. હવે થોડું પાણી એડ કરીશું અને આ રીતના મિક્સ કરી લઈશું. આપણું જે બેટર છે તે થોડું ઢીલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતના આપણે બનાવીશું. તમારે આમાં છાશનો ઉપયોગ ન કરવો હોય તો પણ ચાલે. તો તમે જોઈ શકો છો કે આપણું જે બેટર છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગેસ ઓન કરીશું, તવી મૂકીશું. અત્યારે આપણે થોડીક હાઈ ગેસ રાખીશું અને પછી આપણે થોડો લો રાખી દઈશું. આપણી લોઢી ગરમ થાય પછી જ આપણે સ્ટાર્ટ કરીશું. થોડું આપણે તેલ લગાવી લઈશું.
તો આપણી તવી છે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતના ચમચામાં બેટર લઈ અને આ રીતના પાથરી દઈશું. હવે એને થોડી વાર આપણે શેકાવા દઈશું, જેથી કરીને એની ડિઝાઇન છે તે સરસ મજાની પડી જાય. હવે તેની સાઈડ જે છે તે આપણે ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી બીજી જે સાઈડ છે તે પણ સરસ મજાની ડિઝાઇન આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે આ પુડલું છે તે શેકાઈ ગયું છે. તો હવે આપણે આવા બધા જ પુડલા શેકી લેશું અને આ પુડલાને આપણે લઈ અને એક ડીશમાં મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા એકદમ સરસ અને એકદમ ટેસ્ટી એવા પુડલા બનીને રેડી થઈ ગયા છે. આ પુડલા છે તે ચોમાસામાં ખાવાની ખૂબ જ મજા આવે એવી છે. તો અત્યારે સિઝન પણ ચાલે છે ચોમાસાની, તો આ એ રેસીપી છે તે ઘરે બનાવજો એકવાર, ખૂબ જ ટેસ્ટી અને મીઠી એવી લાગશે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.